વાવ થરાદ જિલ્લાના લાખણી ખાતે આજે અખિલ આજણા ચૌધરી પટેલ યુવા મંડળ બનાસકાંઠા દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠામાંથી વિભાજિત થયેલા આ નવા જિલ્લાના લાખણી, દિયોદર, ધાનેરા, થરાદ, વાવ અને વ્રાહ જેવા વિવિધ વિસ્તારોના આજણા મારવાડી પટેલ સમાજના હજારો લોકો આ પ્રસંગે એકઠા થયા હતા. લાખણી ઉગમણાવાસમાં આવેલા શ્રી રાજારામના મંદિરે અખિલ આજણા ચૌધરી પટેલ યુવા મંડળ બનાસકાંઠાના નેજા હેઠળ આ દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આજણા ચૌધરી સમાજના કુલગુરુ રાજેશ્વર ભગવાનના શિષ્ય રાજસ્થાનના શિકારપુરા ધામથી આવેલા પૂજ્ય મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત હજારોની જનમેદનીને સંબોધતા પૂજ્ય ગુરુ મહારાજશ્રીએ પોતાના આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે સમાજના વિવિધ રાજકીય, સામાજિક અને શિક્ષિત કર્મચારી આગેવાનોની હાજરીમાં ગુરુ મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરી તેમને પ્રસાદ રૂપે ભેટ અર્પણ કરવામાં આવી હતી. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન અખિલ આજણા યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમાજની સેવા પ્રત્યેની ભાવના દર્શાવે છે. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહાનુભાવો, દાતાશ્રીઓ અને આયોજકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજના ઉત્થાન માટે શિક્ષણ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે યુવાનો અને બહેન દીકરીઓને શિક્ષણમાં વધુમાં વધુ આગળ વધીને નવી કારકિર્દીમાં પ્રગતિ કરવા માટે ખાસ સલાહ આપી હતી. સમાજના કુરિવાજો દૂર કરવા અને ખોટા ખર્ચા તથા બદીઓથી દૂર રહેવા માટે પણ શીખ આપવામાં આવી હતી. આ સાથે જ યુવાનોને મોબાઈલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવા અને વધારે સમય મોબાઈલમાં ન બગાડવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ આજના મારવાડી સમાજ માટે ભોજનની વ્યવસ્થા દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવી હતી. સમાજ સેવાના કાર્યમાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતા, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન, બનાસ ડેરીના નવનિયુક્ત અને પૂર્વ ડિરેક્ટર તેમજ પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સહિતના અનેક રાજકીય અને સહકારી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને શિક્ષણનું પ્રમાણ વધારવાની શીખ આપી હતી. લાખણી ખાતે યોજાયેલું આ સ્નેહ મિલન સમાજમાં એકતા અને શિક્ષણ પ્રત્યેની જાગૃતિ વધારવાનો સુંદર સંદેશ આપી ગયું.